હેલો ફ્રેન્ડ્સ, Bhavana ni rasoiમાં તમારું સ્વાગત છે. તમારી સાથે આજે હું બાસુંદીની રેસીપી શેર કરીશ. આ બધી એની જરૂરી સામગ્રી છે. તો ચાલો આપણે બાસુંદીની શરૂઆત કરીએ. ગેસ ચાલુ કરી એક પેન મૂકી દઈશું, એમાં થોડું પાણી ઉમેરી દઈશું. હવે એમાં 1 લીટર ફૂલ ક્રીમવાળું દૂધ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખી અને દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી ઉકળવા દઈએ. આપણું દૂધ નોર્મલ ગરમ થયું છે, તો હવે આ જે વાટકીમાં કેસર છે એમાં થોડું દૂધ ઉમેરી દઈએ. આપણું દૂધ ગરમ થવા લાગે એટલે એને આજુબાજુથી આ રીતે હલાવતા રહેવાનું, જેથી તળિયે અને આજુબાજુમાં દૂધની મલાઈ જામે નહીં. આપણું દૂધ સરસ ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો. દૂધ છે એના કરતાં અડધું થાય ત્યાર સુધી આપણે એને ઉકાળીશું. દૂધ આપણું ઉકળીને અડધું થઈ ગયું છે. હવે આપણે આમાં એક વાટકી માવો ઉમેરી દઈએ. મોળો માવો છે, ઓપ્શનલ છે. માવો દૂધમાં સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે ખાંડ ઉમેરીશું. એ તમે તમારા રીતે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે એડ કરવી. આપણે કેસરવાળું દૂધ ઉમેરી દઈશું, એનાથી કલર અને ટેસ્ટ બંને બહુ સરસ આવશે. ઇલાયચી પાવડર છે એ ઉમેરી દઈશું. કાજુ, બદામ અને પિસ્તા જે ક્રશ કરીને રાખેલા છે એ ઉમેરી દઈશું. બધી સામગ્રી આપણે આમાં એડ કરી દીધી છે. હજુ 2થી 5 મિનિટ સુધી ઉકાળી લઈએ. બાસુંદી આપણી બનીને તૈયાર છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આને રૂમ ટેમ્પરેચર ઉપર આવે પછી થોડીક વાર ફ્રીજમાં મૂકી દઈશું અને પછી સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, આપણી બાસુંદી બનીને તૈયાર છે. હવે એને સર્વિંગ બાઉલમાં કાઢીશું. હવે એને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.